નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી લેન્ક્સેસ ઇન્ડિયા તરફથી જયાબેન મોદી હોસ્પિટલને 100 કિલોવોટ સોલાર રૂફટોપનું અનુદાન. જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પર્યાવરણ પ્રેમી પહેલ હેઠળ 100 કિલોવોટ ક્ષમતા ધરાવતા સોલાર રૂફટોપ પેનલ્સ સ્થાપિત કરવામાં આવ્યા છે. આ યોજના માટે લેન્ક્સેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અનુદાન આપવામાં આવ્યું છે. લેન્ક્સેસની સીએસઆર પહેલ અંતર્ગત આ યોગદાન આપી પર્યાવરણ જતન અને ઉર્જા બચત તરફ મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. હોસ્પિટલના ડોક્ટર્સ ક્વાર્ટર્સ અને કેન્ટીનની છત પર પેનલ્સ લગાવવામાં આવ્યા છે, જેના લીધે હોસ્પિટલ પોતાની વીજળીની જરૂરિયાતનો મોટો હિસ્સો સૂર્ય ઉર્જાથી પૂરો કરી શકશે. આ પ્રસંગે લેન્ક્સેસ અને નિસા સોલારના પ્રતિનિધિઓ તેમજ હોસ્પિટલના સિનિયર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલ તરફથી ડોક્ટર આત્મી ડેલીવાલાએ આ માટે લેન્ક્સેસ ઇન્ડિયાનો આભાર માન્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
પહેલાં તો મને બહુ ખુશી છે કે જયાબેન મોદીમાં લેન્ક્સેસ તરફથી સોલાર સિસ્ટમ 100 કિલોવોટની ઇન્સ્ટોલ કરી અને લેન્ક્સેસની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં જે ફોકસ છે એ મેઇનલી સસ્ટેનેબિલિટી અને એજ્યુકેશન ઉપર છે. સસ્ટેનેબિલિટીની વાત કરીએ, કારણ કે અત્યારે અહીંયા આપણે સોલાર સિસ્ટમ ઉપર વાત કરીએ છીએ, તો જયાબેન મોદી હોસ્પિટલ ઉપરાંત ઝઘડિયા અને એની આજુબાજુના ઘણા બધા ગામોની અંદર ઘણી સ્કૂલોમાં સોલાર સિસ્ટમ લગાવી છે લેન્ક્સેસે. ઘણા બધા વિલેજીસની અંદર આશરે 301 જેટલી સોલાર સ્ટ્રીટ લાઇટ લગાવી છે. I think Jayaben મોદીમાં એ લગાવેલી છે. અને એ ઉપરાંત આજુબાજુના 8 કે 10 ગામોની અંદર રેઇન વોટર હાર્વેસ્ટિંગ એ કર્યું. અને આ એક લાંબો પ્રોગ્રામ છે, એક એન્ડેવર છે કે જે કન્ટિન્યુઅસ દર વર્ષે થોડો અલગ અલગ જગ્યાએ સોલાર સિસ્ટમ કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કે sustainability point of view લેન્ક્સેસ બહુ એક્ટિવલી આ બાબતે કામ કર્યા કરે છે. I hope આ 100 કિલોવોટની સિસ્ટમ છે એ આશરે I think 1.5 lakh unit વર્ષે ગ્રીન એનર્જી જનરેટ કરશે. એટલે એટલું તો આપણે પર્યાવરણને બચાવીએ જ છીએ, પણ એ જે ફ્રી ગ્રીન એનર્જી છે એનો બેનિફિટ હોસ્પિટલને મળશે, કારણ કે એટલા યુનિટ જે છે એટલી કોસ્ટ ઘટશે, એટલું સેવિંગ થશે. અને હું ખાસ આશા રાખું છું કે આ જે બેનિફિટ છે એ હોસ્પિટલને વર્ષો વર્ષ, કારણ કે આની લાઈફ એ 25 વર્ષ તો હોય જ છે, વર્ષો વર્ષ એની સેવાઓ વધુ ને વધુ સારી કરવા માટે હેલ્પફુલ થશે. Thank you, thank you very much from Lanxess. Thank you.